ગુડ મોર્નિંગ આરતી, જય માતાજી. અને આજે આદુ બીમાર પડી છે, આદુની તબિયત થોડી વીક છે. અમિત પ્રજાપતિ બ્લોગમાં ખૂબ તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ છીએ. જય માતાજી મમ્મી, હર હર મહાદેવ. આરાધ્યાને લઈ જાઉં તમે દવાખાને? લેડા છું બેટા.
આની કેરી ખાઈ પછી લઈ લો.
હા યાર, દવા લઈ લે તો બેટા હું મટી જાય.
હા, દવા લે તો તરત મટી જાય બેટા. પછી તો મોથું નહીં ઉતરતું કે મોથાની દવા છો બેટા. ખાલી દવા લેવાની, તારે ચો કશું બોલવાનું, પપ્પા બોલશે બધું. હા.
કોણ? અલ્યા મારો ઢગલો. હા, રોવાનું નહીં. હારે આતા નહીં જવું હોજી બસ. હારે ખાવાનું ચાલુ કરે બસ. રોને કા નહીં. હાલે રોવાનું નહીં. રોએ તો કોઈ મટી ના જાય. હાલે આ વધારે બધું વાંખી દઉં તને. ચાલુ કરે, ચાલુ કરે, રોવાનું નહીં બેટા. સુકુડા આવ્યું યાર, બહુ દુખાય. એક પ્યાર કા નગમા હૈ, मौजों की रवानी है, जिंदगी और कुछ भी नहीं, तेरी मेरी कहानी है, एक प्यार का नगमा है. આરાધ્યાને દવાખાને લઈ જઈએ છીએ ને તાવ આવે છે. ચેક કરી દઈએ શું થયું છે, પ્રોબ્લેમ શું. હા, બોલો, હવે દવા બીજી લેવાની? લેવી દવા?
ચાલે ચાલે.
દવા લઈ લીધી છે આદ્યાની. હા હા હા, ચલો બોલો હવે. એ જતી રહેજો. આદ્યાન તો અમારે તાવની, શરદીની અને ઇન્ફેક્શનની દવા લઈ બધી લઈને આવે બેટા.
આ દૂધને શું થયું છે?
આદુને તાવ આવે છે અને લૂખ લાગી જશે એટલે હવે બધું ખાવામાં કંટ્રોલ.
દુઃખ લાગી.
પેપ્સી બહુ ખાઈ છે. શરદીની દવા જો કરતી હોય.
બનાવી આરતી આજે જમવામાં? હે આરતી?
પપ્પા આવી અમે બધા.
દાળ ભાત, દાળ ભાત હે ને?
ચણા ચણા શાક ને ભાત.
ચણા શાક ને ભાત, સરસ. જમી લઈએ.
કેવી ગરમી લાગે છે,
ગરમી હ આજે તો જબરજસ્ત.
જબરજસ્ત ગરમી લાગે.
તો આ ઢોકળા બધા ધોઈ દેવા પડે, પછી એમના એમ લઈ લઉં, કીડીઓ ચાલે પાછો. આરતી મને બોલો, પેલી ફ્રીજમાં મેલવાની અત્યારે. શરદીની શરદી તાવની તો આમ તો પડી હતી આરતી હોય બોટલ.
હોય વાંધો નહીં.
સારું, આમ તો કોમમાં આવે. બહાર જ રાખું.
પેલી નહીં ને બનાવેલી એને ફ્રીજમાં મેલો.
હા, અરે મેલ દઉં બનાવેલી.
હા, અને બધું અને એ બે લઈ જાઓ રૂમમાં આપણો.
આ બે બહાર રાખું. ના હોય, રાખીએ બહાર. ચાલો, કોણે ખાધા નહીં? જમવાનો સમય થઈ ગયો, 12:30 વાગી ગયા, થોડું લેટ પડી ગયું, ગાવા ગાવામાં રહી ગયા.
ગાવ લેવા.
અને આરતી ને મમ્મી ને બધો ખાઈ રહ્યો, આરવ ને બધો.
તમે ફોન કર્યો તો તમે રહ્યા ઉપર.
કશો વાંધો નહીં, છેલ્લે તો છેલ્લે ખાઈ લઈશું. લાડ તો
ના, તમે થાળી.
સારું રસ તો પડ્યો ને, બસ. કાકાના હાલત દાખલો કઢાઈને આયા અને પાછો આરતી લીધી છે પછી ગાડી શીખવા માટે.
તમે પાણી નતું પીવું
ના, પછી પીશું બકા.
તે મેં અમિતા લગીરી નવરી નહીં પડી તા.
તારા મંદિર અમિત નહીં આવે નહીં?
હું એવું મૂચો ના પાડી.
એવું જ હતું તમારે.
એ નહીં, તમે જ્યાં તાને મેં કચરા પોતું કર્યું, વાસણ ઘસી દીધો ફટાફટ અને ફટાફટ સોફાનું કવર ભરાઈ દીધો.
હા, એવું તારા મંદિર આયા ભેગા જ છે નહીં?
એને કવર ભરાઈ દીધો, કીધું ખબર ટાઈમ થઈ જાય, 12:45 થઈ જાય તો ખાતા ખાતા એટલે.
પણ આ જયદીપે બાફ્યું લે.
હલો, આયા નહીં? પણ તમારો ફોન તો કરાય ને, આયા તો. બીજો ગેર કરો ખાલી, ધીમે ધીમે જવાનું. હવે બસ રેસ ઉપરથી લેવાનો બીજો ગેર.
હોમું જોવાનું.
છોડો પેલા પહેલો દાડો છે એટલે જોઈને ચાલે ને ઘેર. 2-3 દાડા પછી ખબર પડી જાય.
અને સીધી પકડી.
પરામાં આવી ગયા.
રેસ બંધ, રેસ બંધ. ફેરવો ડાબી સાઈડ, ડાબી હોર્ન મારો.
બાળા.
ડાબી સાઈડ વાળો, રેસ બંધ. ફેરવો ડાબી સાઈડ, ફેરવો, ફેરવો. થોડો ચલાવી જમણી સાઈડ જવાનું. ડાબી સાઈડ ફેરવો.
મેં સીધું હોભળો, તમે શું કરવા માંગો ખબર? આ રીતે ગવર્નર નહીં ફેરવવાનું. પેલા એવું નહીં કહેતા. જોયું ચેટલું સરસ શીખવાડ્યું એમ.
જબર ચલાવી હતી હો. સરસ મજાનો શરબત પી લીધો, લીંબુ શરબત. હવે જઈએ ઘરે. તું ચલાવી લે. હા, ચલો મિત્રો, ફાઇનલી આવી ગયા છીએ, હવે ઘરે જઈએ છીએ. આરતી સારી એવી ગાડી ચલાવી, બહુ મસ્ત ગાડી ચલાવી. ઘણા વર્ષો થઈ ગયા ચલાવતા ચલાવતા, ચલાવી સારી હતી ગાડી ગમે તે.
એક વર્ષથી વર્ષો શું થઈ ગયા. તમે જે હોય એ ચલાવીને પછી મૂક્યું મૂકીને આ સીધી આજ પકડાઈ દીધી. પેલો ભાઈ કે હાઈવે પર જ્યો કે ઓવો જેટલું જેટલું હું તો ગભરાઈ જઈ.
એ તો એવું જ કેવું પડે લે, એને એવું જ કેવું પડે કે આવડે જ છે.
એને હું તો ગભરાઈ જ કીધું હા હારું હાઈવે પર જ્યો નહીં તો પણ હું તો કહી દીધું નાટકી ભાઈને.
પણ ના આવડી, પણ તો ચલાવતી જ હતી, પણ કોન્ફિડન્સ નો અભાવ.
પણ મને ખુદનો વિશ્વાસ તો છેક દેલાથી હું મહેસાણા આવી.
પપ્પા લાયા સફરજન 130 રૂપિયાનો 500.
ભગા જોડે છે ગોળી.
અને ટોમેટો ભાવ લાયા તમે
ટોમેટો
ટોમેટો 20 રૂપિયા કિલો.
કેટલા? 20 રૂપિયાનો કિલો. બરોબર. સફરજન તો હું 120 રૂપિયા 500 લાવું.
એ શેગોળ મરચાં બધું થઈને 70 રૂપિયામાં.
મરચો તો જેવડો મોટો હે, ઓનો તો વાયા
મરચો તો મોટો.
શેગો, મરચાં, ટોમેટો.
જેવા બાર આ ગાર્ડનમાં વબાય આર્યો, ઓનું બીજ કરાય.
આ બધું લાલ લાલ છે કે છે મારો મરચો
પાકી જઈ.
ધરું નહીં કરો પણ લઈ આવો વધારે ધરું ના હોય નહીં વધારે. આજે તો પહેલો દિવસ હતો, ગાડી બૂમ પડાઈ હતી, ગાડી સારી ચલાવી. ત્યાં પોતાના આવી જાય તો શાંતિ.
નહીં જાય.
ખરા બપોરે તપી જવાય નહીં,
શું થાય તમને ફટાફટ ફટાફટ કોમ પાલીને જવાનું.
કશો વાંધો નહીં, પણ મજા આવે.
પાછી ખીચડી વઘાર છે આરતી તો.
ના, ખીચી શાક રોટી.
ઓકે, આધુ હજુ ઊભી થઈ નહીં.
હા, તો બિચારી તાવને
આધુ તાવની હજી અસર હતી. આધુ બાપે ઊભી થતી. આધુડી, આધુ હજી ઉઠતી નહીં. ઓ બેટું, થોડું આરતી ચાલવાની, બધું ધોઈને જ ખાવાનું, નકર ખાવાનું જ નહીં. નહીં આરતી, સહેજે ના ચાલે.
ના, મને ના ગમે.
અને તમે મિત્રો બધા ધોઈને જ શાકભાજી, શાક બધું બનાવજો અને એ જ સાચું તા. થોડો થોડો ડાઉટફુલ લાગે ટોમેટો, બરોબર.
દેશી ટામેટા, દેશી ટામેટા.
જય માતાજી મિત્રો. આરાધ્યા તો બીમાર હતી,
આજે તો બિચારી ઊંઘ ઊંઘ જ કરે.
વાર જ નહીં આવતી.
વાહ, ઊભી થતી નહીં.
રૂમમાં ભરાઈ ગયા બાપ, રૂમમાં ઊંઘાડી દીધી બાપે.
આ મેં
રો રો કર. એટલે એના માટે સારું જેટલું ઊંઘ એટલું, અને જાતે ઊંઘતી જ નહીં, ઊંઘી જ જઈએ.
ઉઠતી જ નહીં ને રહી.
અને આજે તો પાછો પવન ફૂલ.
તાવ ઉતરતો એના હાથે તાવ આવે એટલે તો બાપા કાઠો, કારણ કે એને તાવ જબર કાઠો તાવ આવે એટલે કે હાલ ઉતર જ નહીં. દવા ગમે તેટલી દવા પીએ અસર જ ના થાય.
સવારે તો કેવું કરતી નહીં, માથું કેવું દવા
અત્યારે જો થોડી ઉતરી ગયો પછી પાછું હમણાં ચડી જાય પાછું.
દવા લઈ લીધી એટલે હવે હજુ મને નહીં લાગતો હજી કાલ મટશે, કાલ પમદા બે દાડા થશે.
હમણાં હું વાસણ ઘસતી હતી ને અમિત, એટલે એકદમ એવું બફારો મારતો હતો ને જબરજસ્ત.
હા,
તમે જુઓ તો આમ આમ તાપ તાપ થઈ જાય.
અને પછી પવન આવ્યો.
પછી વાસણ લૂસવા બેઠી ને એ વખત તો એકદમ આ વાયરો ચાલુ થયો. અરે નકર શાંત વાતાવરણ હતું.
ભગવાને વાપરી તમારું કાબુ ના ના, થોડો પવનની જરૂર.
તમે મેં તમને બોલાયા હતા, તમે ના આયા. હું તો એકલો હોય ને એટલે હા, હારું પેલું યાદ આવે પછી.
શું યાદ આવે? ભૂત આવો, ભૂત ભૂત કઈ હદ નહીં. બીક રાખો તો બધા ભૂત છે, નકર આપણે જ ભૂત જેવાય. ભૂત પ્રેત બધું હોતું નહીં, પણ હોય વળી. નમવાનું આપણે કોઈ એવું કહેવાનું નહીં, બહુ ઉપત ના કરાય. ન જે સાહેબ નમીન હેડવાનું, આપણને કોઈ બીક એવું કોઈ ગર્વ કરવાની જરૂર નહીં કે અમે તો હમણાં હોય.
એવું ને. હા, અને કિંજલ બેન હતા કહેતા કે તમારા વ્લોગની ટેવ પડી જાય તે સારું કહેવાય, તમે જોવો કેવું.
ક્યાં કિંજલબેન? હા હા.
કિંજલ બેન.
અને શું કહેવાય, પેલા જગુદનથી ભાઈ નોમ હતા ભરતભાઈ લગભગ, એમને આપણા જેવી ફેમિલી હતી, એના પપ્પા, એટલે પરિવાર એમનો બધો ઓસ્ટ્રેલિયા શિફ્ટ થઈ ગયો.
હમ.
જગુદનના જ છે એ આપણા જેમ પટેલ.
પટેલ ના.
હા, એમને કોમેન્ટમાં ખાસું બધું લખ્યું હતું.
હા,
આવું છે ભાઈ જિંદગીમાં, સુખ દુઃખ સુખ દુઃખ બધું ગમે ત્યારે આવે.
મને એક રૂપલબેન હતો કહેતો હતો કે આરતીની ડાર્ક સર્કલ બહુ થઈ ગયા, પણ પેલું નતા ને હવે થઈ ગયા. હવે શું કરું?
આ બધું કુદરતી.
કુદરતી હોર્મોન્સમાં
હોર્મોન્સ ચેન્જ થાય એટલે બધું બદલાય, પિગમેન્ટેશન એ આવે ને બધું થાય.
બધું શરીરમાં થાય બધું. કોઈ ના આવે, કોઈ ના આવે.
મેં તો કોઈ ડાઘ જોયા જ નહીં. સારું કહેવાય તમે ડાઘ જોયા હતી. શું કહેવું આરતી? આવું બધું વિચારવાનું નહીં, નકર વેમની કોઈ દવા નહીં. નકર વેમમાં ભરી જાઓ ને તો તમે 10 વર્ષે બહાર ના આવો.
એવું તો એમને તો કીધું બિચારો, એવું થોડું હોય.
કહું થયું છે એવું કશું સારું કહેવાય. હું આજે ટેન્શનમાં આવી ગયા હતા.
અલે યાર, આ બંધ તો ટેન્શન.
નો ટેન્શન. સારું ત્યારે મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ. મળીએ નવા બ્લોગમાં કાલે સવારે ફરીથી. આવજો, જય માતાજી.
જય માતાજી, બાય બાય, સી you.